તો વાત કરીએ અંકલેશ્વરની, જ્યાં સર્વે સૌરાષ્ટ્રવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. અંકલેશ્વરના સૌરાષ્ટ્ર માટે રેલવે સેવાનો લાભ મળી રહ્યો છે. સુરતની મહુવા જતી ટ્રેનનો અંકલેશ્વર સ્ટોપ અપાયું છે. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને આહવાન કર્યું છે, પ્રયત્ન કર્યા છે. સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાનો લોકોએ આભાર માન્યો હતો. અંકલેશ્વરમાં રહેતા સર્વે સૌરાષ્ટ્રવાસીઓ માટે ખુશ ખબર સામે આવી છે. અંકલેશ્વરના સૌરાષ્ટ્ર માટે રેલવે સેવાનો લાભ હવે મળી રહેશે. સુરતથી મહુવા જતી ટ્રેનનો અંકલેશ્વર સ્ટોપ આપી દેવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને કર્યું હતું આ સમગ્ર પ્રયત્ન. સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાનો સૌ લોકોએ આભાર માન્યો હતો.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની કમિટી આજે જે નારાયણભાઈ કાછડિયાએ જે આપણને ટ્રેનનું જે સ્ટોપેજ આપ્યું છે, અમે બી આજે નારાયણભાઈ કાછડિયાને વલસાડથી વડનગર સ્ટોપેજ માટે અમે અંકલેશ્વરની રજૂઆત મૌખિક અમે આજે કરેલી છે અને નારાયણભાઈ કાછડિયાએ પોઝિટિવ અમને જવાબ આપેલો છે કે તમને બી મહેસાણા જિલ્લા મિત્ર મંડળ તરફથી અમને જો એવું લેટર મળશે તો અમે આના આગળ આગળની કાર્યવાહી કરીશું અને તમને આનંદ થાય એવું અમે ચૂંટણી પહેલા અમે કામકાજ કરીશું એવા અમને આશ્વાસન આપેલું છે.
આજે અમને અંકલેશ્વર રહેણાંક વિસ્તારમાં સૌરાષ્ટ્રવાસીઓ માટે એક ખુશ ખબરના સમાચાર છે. સુરતથી ભાવનગર જતી ઓગણત્રીસ પંચાવન ઓગણત્રીસ છપ્પન અપ ડાઉન ટ્રેન સુરત મહુવાનું અંકલેશ્વર ખાતે સ્ટોપેજ આપવામાં આવેલ છે. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની કમિટી દોઢ વર્ષ ત્યાં આની પાછળ મહેનત કરી રહી હતી અને અમરેલીના સાંસદ નારાયણભાઈ કાછડિયાના સહયોગ અને એની અથાગ મહેનતથી અમને આજે અંકલેશ્વરમાં મહુવા ભાવનગર સુરત મહુવા ટ્રેનનું અહીંયા સ્ટોપેજ મળેલ છે. તે બદલ અમે નારાયણભાઈ કાછડિયાનો, રેલવે મંત્રીનો, આ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હવે આપણે સૌરાષ્ટ્રવાળાને સારંગપુર જવું હોય, ભાવનગર જવું હોય તો બધાને માટે સહેલું પડશે. એટલે આપણા સૌરાષ્ટ્રવાસીઓ માટે બહુ ખુશ સમાચાર છે. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની કમિટી, નારાયણભાઈ કાછડિયાની ખૂબ ખૂબ આભાર અને.